મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
સોમા, એક વાત કહું તને?
હા.
હું તને કોઈ ફરવા નહીં લાવ્યો એક.
તને શું કરવા લાવ્યો તાને?
તારા બાવળાનું બળ માપવા લાવ્યો હું.
તે માપી લે.
અરે માપવાનું તો બી હાલ એક સેકન્ડમાં ખાલી ખબર પડી જશે કે તારા તું મરદ છે કે હું મરદ છું એ.
એટલે રોમા, પટ્ટીથી માપવાનું છે કે નહીં માપવાનું છે?
અબે તેરે નામ કા કુત્તા પાલુ, આમાં એક નવી ગેમ છે મારા ફોન જબરજસ્ત. તું ખાલી મારા હંગાત તો હેડ.
હા,
હું 10 દાડાનો વિચાર વિચાર કરું છું, પણ તું ખરો ને એ મારાથી બારવચો થવા જાય, પણ આ તારું પોની હું માપી લઉં.
તે યાર બારવાટીયો તો શું જ નહીં યાર, નાનપણથી યાર આપણે તો છીએ બારવાટી.
તારું બધું પોની ના ઉતારી દઉં તો મારું નામે રોમો નહીં. હેડ ખાલી મારા હંગાતી.
એટલે હેડ ને ચોક્કસ સમુદ્રમાં પડવાનું છે.
તમુ જે આવડી ખાલી રમત છે એનામાં હેડ ખાલી.
હેડ હેડ આગળ થઈ જા.
હેડ મારા હંગાતી.
ઈ મહુ વળી મોટી ટોપ છે. એટલે રોમા, તું આ લઈને ચોકન જાય લે મને લે. હા,
તું મારા ચેરી ચેરી આય, તને બધી ખબર પડી જશે.
તારી વાતમાં પૂંછડાનો ઈશાન ના હોય. ચીકા ચો લઈ જાય છે, કોઈ ટપ્પો જ પડતો નહીં.
ટપ્પો હવે પછી છોમાં, તું આ બાજુ મર, આ બાજુ મર.
એટલે
આજે શું દેખાય તને?
આ તો પેલો ગયરો બે ના કે ને બે નંબર એ રહ્યો.
હા, બે નંબર એટલે
હ, આલ્યા પેલું ડબલા જવાનું.
એમ કે એટલે કે મને એ બધી ખબર નહીં પછી બે નંબરમાં ત્રણ નંબરમાં બધી વાતો જવા દે. આમાં આઈએ ખરું ને, આજે એક જાતનું એકોરો છે આમ તો, પણ આમાં જોવાનું છે કે તારામાં વજન વધારે કે બંકાનામાં વજન વધારે.
હા, 80 કિલો વજન છે, 80 કિલો.
તો માં તારી માએ છઠ્ઠીનું ધાવણ જવરાયું હોય તો ખાલી મને અધ્ધર કરીને બતાવવાનું તારે.
અલ્યા ધ કરવાની વાત ફેંકી દઈએ તને વાંચતી આમ ફેંકી દઈએ.
તું મને અધ્ધર કહી દે ને તો 100 રૂપિયાનું દાવું તને પાવ.
હા, દારૂ પાવ.
હા હા, દાવું પાવ.
બે જા તાન.
અને ભેગો છીંગ ભજીયા ખવડાવું બે
ખાલી બે ખાલી જો.
બે, તું બે હું બે હું કહેજો આજે ખબર પડ.
આ બાજુ બે તને
આમાં હું જો છોમાં તને કહી દઉં, તું હોય ને આ હું બે ગયો હવે શાંતિથી તાજો ભેંસ જેવો થઈને.
હા હા,
હવે તું મને અધ્ધર કઈ બચા હે ખાલી.
એવું છે.
હા, અધ્ધર કઈ બચા હે.
આમ જો ખાલી. ઓહ, પાઘરું છૂટી ગયું.
તારું પાઘડું છૂટી જાય કે તારું ધોતિયું છૂટી જાય, પણ તું મને અધ્ધર કરવાનો નહીં.
પૂરો ખાલી.
હવે તે નામ કા કુત્તા પાલું, એક ઢોલ મેલે ને હમણાં તો દોત પડી જાય હમણાં.
હું છે લ્યા,
આમ સીધો સીધો હું એમ કરું છું દેડકાને જેમ કૂદું હું
પણ વજન જ ઊંચું કરો. આપણે બોલી કરેલી છે.
તે વજન સીધો સીધો ઊંચકો કરશે તે.
હું ગમે તે રીતે કરું, તું શાંતિથી બે હેરા.
કશું કરવાના નહીં હારે.
હું ખાઈને આવ્યો લે?
હું ગમે તે જ ના ખાધું હોય, તારી ખીચડી ખાધી હાથ તો કશું ખાધું નહીં.
મન તો લાગે કોક બીજું ખાઈને આવ્યો, ઊંચો જ થતો નહીં.
તું આખા ગામમાં બહાદુરી છોકરો છે ને કે હું આવો ને તેવો ફલવાનો ઝેકનો. હવે તારું પાણી બતાવે કે હેડ ખાલી.
લોકોના બારમાં ખાઈ ખાઈને, લાડવા ખાઈ ખાઈ અને ભંભોલા જેવો થઈ ગયો હ. હનો ઊંચો થાય લે તું. પણ જો ખાલી.
લોકોનો બારમાં ખાતો હોય કે તેરમાં જ ના ખાતો હોય, તારે તો જોવાનું આવે.
આ બાપા રે ભઈજો.
જોઈ ને તું મારા બરાબરી ના થાય છો માં. આ જોવાની તો વાત કદી ના થાય લે. પડ્યા ને આટકો ભાજો ને હવે ગોમમાં જઈ ધંધેરો પીજે હવે કે જોવામાં આગળ મારું કોઈ ના હેડ. એમાં તો તારું બાવળાનું બળ માપવા લાવ્યો છું. આમાં ઊભો થા કે તેરે નામ કા કુત્તા પાલું છો માં.
અલ્યા રોમલા ઉભો કર કે લે ભઈજો બાપા.
ઊભો થા આમ.
અલ્યા જતો રહ્યો લે મકોડો જતો. ઓ બાપા.
અરે મર મોહનવામાં જઈ તારામાં તાકાત ના હોય ને તો આ રોમા હમું નહીં પડવાનું, ખબર હે ને તને?
અલ્યા પણ નહીં પારવું લે, ઉભો તો કર લે, કશબી ઉભો કર.
ઉઠ ઉચકલે છોમાં ઉચકલે કોકની આ બધું હુકા કાઢે તારી બે જાની ઊભો થા ઉઠી.
ઓ બાપા, મારી કેળો જતી રહી લે રોમલા.
જતી રહી ને એ તો એટલી તો વાત જ જોઈ રહ્યો છું હું. તારી કેરો જતી રહે ને એટલી તો વાત જ જોઈ રહ્યો છું હું. કારણ કે આખા ગામમાં તું જ ના રહે, મને બીજું કોઈ નડતું નહીં. જો હજી તું ગામમાં જીવે ને છોમાં તો હજી આ રોમાન જીવાનું.
એટલે રોમલા આ તું ચિયા જન્મની લે મારા રી કાઢી લે.
અરે જન્મની તો વાત જ ના કરે, આ ભવની જ વાત કર્યું હું. ઊભો થાતું હેડ, બીજું તારું કોમ છે હજી તો.
ઉભો તો નહીં થયો.
તને 100 રૂપિયાનો દાવ પાવાનો મારે. ઊભો થાતું પેલો ફટફટ.
દારૂ પીવાની તાકાત નહીં લે, જતો રહ્યો છે, ગાદી જતી રહી છે, સટકી જાય છે.
તેરે નામ કા કુચ્ચા પાલું કોઈ ધાબા પછી નહીં પડ્યો, આટલા ચુએ ભૂઈ પડ્યો છે કોઈ નિમક કે ના ભાગ.
તે કોઈ જવાન શું લે, ગયડું પોન શું લે, મરી જાય ઓ શું લે, તને ખબર પડતી નહીં લે.
તો મરી ગયા તો મોહાણા જેમ બારી કૂચે 10 દાડા રોઈને પછી પાછો એવો ને એવો. એમાં હું એક ઓછો તો હે બીજું શું? ઊભો થા ઉઠ.
જ રિક્ષા બોલાય કે?
આપણે રિક્ષાવાળી માછી તું ઊભો થા કે તારું કોમ થઈ ગયું તો.
એટલે મને જોણી જોઈને પાડ્યો અને આવો ઉભો.
ઉઠ. આજે આવ્યો આ બધું કાઢ્યા વગર ઊભો થતો નહીં, ફટ લઈ આમ
ઓ બાપા.
હેડ મારા હંગાતી છોમા તારી કેયો ભાજી ને હવે તારી કેયોના મકોડા તારા સીધા થઈ જાય ને એવું કઈ બધાનું કોમ બચાવું હું. આજે ખરું ને આજે ઘસીને તો પેન જતો કશું બુલ્લસ કરે.
એટલે મારી માની વગર લે રોમલા તું મારી કરી કરવા આવ્યો લે.
કઈ કરું કે દાળ કરું તારે નહીં જોવાનું. હું કહું એમ કચું હોય પણ દારૂ નહીં પીવાનું તારે.
અલ્યા પણ કે તો મારી આવી રહી છે લે.
તું કહેજે સોનો મોનો જો હેડ આ બધા જા.
આ કુલસ કરવાની આ તો હું કરી લઉં.
હા બુલેટ કરવાની કરીએ. ઓ તારી કદી બચાવો હેડો તાર કદી બચાવો.
હા તું માજલી ના કરી શકે.
હું તને કહું કે તું મને કે તું બુલેટ કરે પેલું.
એમ ના રોમા, પેલા તો તમે તમારું પાણી બતાવ્યું, મારું પાણી માપી લીધું બરાબર, પણ તાકાત હોય ને તો મારા જેટલી કુલસ કરીને બતાવતા ને તો હું એ જોવાનું કર ના તું એ તારી માનું દૂધ પીધું, નકર હું તો બકરીનું ડબ્બા વાળું જ કહું તને, તો ડબ્બા વાળું દૂધ પીધું તું એ.
અરે હોમી બકરીનું દૂધ પીધું કે જેતીનું દૂધ ના પીધું તારે બધું જોવાનું. હું કહું એકલું કરજો પેલું બુલેટ કરે.
હારે કરું.
હું એક કર્યું તારા જોઈએ હેડ કોણ વહેલું કરે?
પકડ.
એક બે ત્રણ ચાર પાંચ.
આ ત્રણ થયો, આ ચાર થયો, એ એ પાંચ. રોમલા તાર ધોતી ફાટી ગયું, તાર ધોતી ફાટી ગયું લ્યા, તાર ધોતી જો કરે ના ડબ્બાના દૂધ પીધેલા ઢોકની પાણી લઈ મરી જા.
ડબન આવ્યું છાતીમાં ડબન એટલે છોમાં મારું વજન વધારે ને એટલે બીજું કોઈ નહીં. લકા આવતું હું હો હો કચો ફેર ને
એ તે પોતાની માને કોઈ ડાચે કે ના કે કરી ના કે, એટલે હવે એમ કે વજન વધી ગયું.
એ કોઈ વધારે નહીં કર્યું બરોબર, એટલે કોઈ વધારે કોઈ ડંફા ચાકવાની આવતી એવું હોય તો આ જે ખાધું ને આ એ ઓમ કચો કચો ખેંચતો જતો રહે જાય જા.
હું એ વધારે કરી, મારી કમર સીધી થઈ જાય. તું કર, તું કર પેલા,
હું નહીં કચો, મારું વજન વધારે શું કહે
હું લે કરું, હું તો હાલ કરીને આવ્યો. કર કર,
નહીં થાય નહીં થાય.
તારું કામ નહીં, તારું કામ નહીં.
મારા ટાઈમે આ બધું કાઢી
એ હઈ
એટલે
એ હઈ હેડી ના જો હઈ
તારી ઓ તારી છોમો તો
હઈ.
એટલે છોમા મારી વાત સાંભળો. આ બાજુ આવો, આ બાજુ આવો.
શું છે?
આજે આવી વાત શું કરું ને એ મને નહીં ફાવતું, એટલે તું તારી રીતે કહી જા.
એટલે જે મને નતું ફાવતું એ વસ્તુ તું નતું કર્યું લે.
હા,
હા, ભૂઈ નહીં પાડ્યો મને,
એટલે મારી બધા તું આબરૂ ના કાઢે, જે કરતો હોય કરી જા તું.
કહી દે કે હાર્મોની લે મારા ઘરે.
હું સાચું ના માનું, હજી એક બાકી છે પણ આજે પૂરું કરો તમે.
હા હજી હેડ એસકામ હેડ, એસકામ હેડ, તાકાત તો એસકામ હેડ, તાકાત તો 2000 હેડ.
હે એમાં તો તાકાત બતાવવાની આવે છે. એટકામ બેહું એમાં તો આવા એટકા તો બહુ ખાધા મી છેતરોમાં.
બહુ ખાધ્યા.
મારી માનો હાલો પહોંચી પહોંચી ખાતો તાને સાચું
હા આ તો વાય ખાવતા ને પોણી માપવા આવ્યા છો ને, હવે તમારું પોણી માપી દઉં હેડો.
પોની તો ન્યા કરવા માંડ્યું છે, પણ તો એ આ બધું નહીં જવા દઉં હું.
એ તો કની જાહે જો ખાલી.
કરજો કજે
ચાલુ કરો, 1 2 3 સ્ટાર્ટ.
ચકલો ફાટ ખાય ને એ તો હું જોવા મળશે આજે. તારું બે જાય છોમલા, તને હું જીતવા તો ના દઉં.
જો ખાલી ચેટલો કુણ વધારે ખાય જો ખાલી.
આ બધું તો ના જવા દઉં મારી. મારી આ બધું જાય તો મારી મૂછો બોળી નાખું, એ ગજા પર વધગોળો કરજે મારો.
હા હા કાઢે ચમ ના કાઢું,
અબે તેરે નામ કા કુત્તા પાલું આટલો ખાક.
માર જેટલો ખા તાનો કવાય.
એ છોમા, અરે છોમા પકડ છોમા,
એ જો એ જો રોમલા જો લ્યા. એ રોમલા જો લ્યા.
છોમા તારું બે
અબે તેરે નામ કા કુત્તા પાલુ
છોમા,
આવરો ના હું નીકળી પડી અસકા ખાવા.
છોમા મને ચક્કર આવે, પોની પર જાય, પોની પર જાય, ચક્કર આવે છે.
ઓય પાણી બોણી ના મળે, પાણી ના મળે હોય કે
જા કે તું તો આવું કરે ને
પૈસા નહીં હોય ચકલે કોઈ પાણી ના પીવે મળે. રોમા વાજી તો નહીં લે,
તારે એક કૂદો ખાવો હોય તો ખા, ના ખાવો તો ભોડામ જા, મારા નહીં ખાવ.
એટલે હાર્મોની લે, હાર્મોની લે કે તારા સિવાય હું ના તારા આગળ ના એમ કહી દે.
અને એટલે હા તો મારા મુઠ જ મારવાની હે ને.
બે વખત હાર્યો.
છોમા પેલી કહેવત નહીં કે દોયરી પડે પણ ઓબયો ના જાય એમ તો
જવું હજુ પાણી માપવા જવું?
અને એમાં પોની તો મપાઈ ગયું મારજો, પણ હવે ખરું ને મારી ગોત ભાગી ગઈ એટલે હવે મેન નહીં પડે હવે.
ભાગી જઈ જવું દવાખાને જવું?
હા દવાખાને નહીં જાઉં, તારા જેવો હું ખાયો ને મારી કાંગલી નહીં તે મારી કેજો ભાગી ગઈ, મારી ફલવાનું ભાગી ગયું.
ભેંસનું ઇન્જેક્શન ના આલવું પડે તો વાર રાખજે તું. હો
બાજુ તો છે પણ હું કર્યું
રોમા વાગી તો નહીં ને મારા ભાઈ? હા
ખબર નહીં પછી, ખબર નહીં પછી વાગી લાપા હું જીવે જ વેચ કરે હતું બંધ થાકે ઘણી વાર
એટલે વાજી હો એમ કયો કે તાર આમ આમ કલાક ના કરી રહ્યા છો, આમ આમ ગોડમાં લાઈ બરસ એમ કયો કે.
ના હોય તો નાટક કરી દીધો. હું કરવાનું જુગાડવાનું શું છે છોમાં?
એટલે હજુ માપવું પાણી?
મપાન તો ખરું, હારવાનો ખરો જ તને હું ગમે તે થાય પણ
હા એટલે મોની જો કે લે સોમા આગળ મોની જો લે.
પેલી લક્ષણી રીજો ચિકન લક્ષણી તું ખાય અને ખાવ ભૂસકો મારે તો તું મળે તો છોકરો
અલ્યા મારા ભાઈ આજ સુધી કોઈને નમતી આલી નહીં કા સોમો હાલશે નહીં લે, બરાબર?
એ તો જોવા મળી જશે. હેડ મારા હંગાથી
હેડ એ ઈચ્છા પૂરી કર દો તારી. જો કા પોણી માપવા લઈને આયા છે. અલ્યા સોમા આગળ પોણી માપશો? કોઈ ઉભો રહ, હું આવું છું.
હું પોની માપું કે કેવો છે જ ના માપું એ બધું મારે જોવાનું. મારી મૂછ ઊંધી પડી હવે સીધી તો કરી જ પડશે છોમાં, ગમે તે થાય.
હે રોમા
એટલે હું પેલો પેલો નફોઈ ના ખાઉં, તું ખા પેલો,
કશો વાંધો નહીં.
ગમે તે થાય પણ છોમાની આબરૂ તો કાઢ્યા વગર ઘેર ના જવું.
એ રોમલા તારા શંબલારા જેવું ઓછો કરીને જોઈ રહેજે.
હવે બલાયા જેવું તો તું દેખાય ભૂંડ જેવા ખા કે છોનો મોનો.
હા ચડી હે ચડી.
હવે ગમે તે થાય પણ હજુ એટલે આ શું કર્યું છોમાથી? દેડકાને જેમ તો કૂદવાનું કીધું તું મેં,
એ ગમે તે રીતે હું કૂદું બરાબર.
એ ના ચાલે.
એટલે આ સોમા આગળ તો પરવાવાળા આજ સુધી જન્મ લેશે લે. કૂદ્યો કે ના કૂદ્યો? હવે તું તારું પોણી બતાય.
એ મન હું મારું પાણી તો બતાવું પણ તને મેં તો આવું કીધું કે ભાદરવાન દેડકામ તો ફૂલે એમ તારે કૂદકો મારવાનો તો આવતો હતો.
તે તું એ કૂદકો મારજે, હું ના પાડી.
હવે હું તો છાવનમાં દેડકો બની હું કૂદકો માર્યો ખાલી જો હેડ આ બધું તો ના જવા દઉં લે હું.
હા તે માર, એ તો જોઈએ ને પણ કણી ચાહે.
સાહેબ બલાયાજી વાછો કઈ જોઈ રહેજે મેં ખાલી
જોયે જોયે ગોળવાળી વસોવાળી હેડ, હું જોઈ રહ્યો હેડ.
તી લપથોની ખાધી આમાં હું ખાધી એ ખાલી જો ખાલી.
હા તે જોઈએ તે.
કોક કરીને કોક થાય તો સારું છે.
જોઈ લે ખાલી હવે. તેરે નામ કા કુત્તા પાલું છું માં.
રોમા, શું થયું લે?
નહીં પચે.
પણ મારા ઉપર હાની રી કાઢે છે કશ્મી થયું છે? આનો અવાજ આનો આવ્યો લે? ઓ તારી,
કોક તો અવાજ આવ્યો, કોક તો અવાજ આવ્યો છે, પણ એમાં શાનો અવાજ આવ્યો? એમાં શું કર્યું?
જોરદાર અવાજ આવ્યો લે રોમા. હા, પિયાનો તો લાલ થઈ હોય તો હપો થઈ ગયો.
મારું જોત્યું ફાટી ગયું. હવે હું શું કર્યું?
હા, તે હું કરું?
મારું જોત્યું ફાટી ગયું. હવે આમાં હું શું કર્યું છે? હા, શરત બહુ શરત પાડવા માંગા છું.
એટલે શરત પાડવા તું આવી, તું આવી, તું હું નતો આવ્યો. તું મને લઈને આવ્યો તો કે પોણી માપા હેડ સોમાં. હું તને કીધું તું લે
આમાં શું કર્યું?
ડાપણ તને ઉતર અને મને કહી રહ્યો. હા,
પણ તારું બે દાંત એને ખબર નહીં પડ્યો કે આવો મોટો ખાડો પડ્યો છે.
તે હું જોયો તારી વસે આ ગુવર જેવું હશે લે, ચોકન ગાલી લે એ વખત ન તો ભાડી શકતો હોય કાન.
મને ખબર હતી કે મારાથી કશું નહીં થાય, પણ હું કર્યું? એક બહાદુરી આંકવા ગયો ને મારા પગમાં પડ્યું.
હું ના પાડતો લે, મારા આગળ પડશો ને લે, પોણી ના માપશો, પણ તમારે હવા જતો એટલે બધું થાય ભાઈ.
તો લાખ રૂપિયાનું કોમ પડી મેલીને હું તારા બાવડાનું બળ માપવા આવ્યો, બરોબર? પણ એ કોઈ છેકવાનું ના પડ્યું. એટલે હવે ખરું ને હાલ કોઈ વિચારવું નહીં. અને એક તો ધોતી ફાટી ગયું, ભાઈ તને ફાટી ગયું, બરોબર?
હા,
અને મેં જોયું નહીં જેટલું ફાટ્યું, પણ ઘેર ઓછી ફાટશે ને તો બધા બધા દોત પાડી નાખશે.
એ મારે ને જોવાનું, તાર ડોશી દોત પાર એ ના પારે, દોત પાડ ને તો ઘે કરીને ખાજે શીશરીની, બરાબર? પણ એ પેલા કહેજે હાર મોની કે ના મોની તી શોમાં આગળ
હવે છોમા તને કેવી રીતના કહું હું?
આખા ગામમાં જઈને કયો હો,
આખા ગામમાં જઈને કહેવાનું મારા ભાઈ હોભળી લે, હું તને કહું કે હું અત્યારે તો હે ને મારી મજબૂરીના કારણે હું હારી ગયો છું, બરોબર?
તું મારા આગળ કહી દે.
પણ તારા તું એવું વિચારતો કે મારા હંગાથી જોમો હાથ ધોઈ છે, એ તો છપનો જોવાનો તારે. કારણ કે હું હાથ તો કારણ ભગવાનને ને માતાજીને જ જોઉં, તમારા જેવા માણસને જોજો.
એટલે તું દોઢ બોલે હે?
આના તારા બાવડાનું બચ હું કોક દાડો માપી લે, અડધી રાતે માપી લે, કોણ રાત ખાલી.
અને મારા ભાઈ વાપર તો ખરી.
હા,
આ તું એમ કહેતો હતો કે હું હારી જાઉં તો મારી મૂછો બોરીને અને કે ગધાડા પર વરઘોડો કાઢજે. હવે શું કરવાનું કે તું મરદ નહીં લે એમ મોડવી પર એમાં શું નવાય?
એટલે હું મૂછો બોલી નાખું, હું મૂછો બોલી નાખું લે.
હા,
હેડવાન કા છોની મોની હેડવાન કર પછી
તો તાર દોઢ તો બોલ્યો. હા, તો હવે ગામમાં જઈને વરઘોડો કરું છો, ભલે ગધાડા ઉપર ના કાઢું પણ આખા ગામમાં ફૂંકું કે રોમલો મારા આગળ હારી ગયો અને ધોતી પાછળથી ફાટી ગયું, એમ જ કહું. બોલ, હાથ જોડવા કે નહીં જોડવા?
રી તો
હજુ કહું મોની જા, હાથ જોડવા કે નહીં જોડવા?
અલ્યા ભાઈ તું ઝાડમાંથી યાર ગજે ગજે શું કરવા આવે છે મારા જોડે?
કશો વાંધો નહીં, આખા ગામમાં ફૂંકું જો.
અમારે એક રી તો એટલી બધી ચડી છે ને માતાની સોગન, કોને હવે પતાવી જ દેવો પડશે. તારા જ હરખાઈ આવશે, એટલે હું જો હજી જીવું તો હજી મને ગોમમાં સુખ મળવાનું નહીં. આ બધું તો થઈ હવે કજુ તો કજુ હું.